મોરબીના હળવદમાં મોટી દુર્ઘટના સર્જાઈ. ટ્રેક્ટરની ટ્રોલી પલટી જતા સત્તર લોકો તણાયા હતા. ઢવાણા ગામે વોકળું પસાર કરતા દુર્ઘટના સર્જાઈ. સત્તર લોકોમાંથી નવ લોકોનો બચાવ થયો, આઠ લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી. આઠ લોકોને શોધવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. ફાયરની ટીમ, પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. એનડીઆરએફ, એસડીઆરએફ, હળવદની ફાયરની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જગદીશ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. જે જગદીશ, ટ્રેક્ટરની ટ્રોલી પલટી જતા સત્તર લોકો તણાયા, શું વિગતો હાલ?
તે ચોક્કસથી વાત કરવામાં તો હળવદ તાલુકાની જે કંકાવટી નદી છે, આ કંકાવટી નદી બે ઢવાણા ગામ વચ્ચેથી પસાર થાય છે અને બે ઢવાણા ગામ વચ્ચે જ્યારે ટ્રેક્ટરમાં બેસી અને લોકો નદી પાર કરી રહ્યા હતા તે દરમિયાન ટ્રેક્ટર ટ્રોલી પલટી જવાનો બનાવ સામે આવ્યો છે. અને આ ટ્રેક્ટર ટ્રોલી પલટી જતા તેમાં લગભગ સત્તર થી વીસ જણો હતા જે નદી પાર કરી રહ્યા હતા. એમાંથી નવ લોકોને સ્થાનિક એનડીઆરએફ, એસડીઆરએફ અને ફાયરની ટીમ દ્વારા બચાવી લેવામાં આવે છે અને આઠ જણાને હજી પણ શોધખોળ ચાલુ છે. જ્યારે બનાવના પગલે રાત્રિ દરમિયાન જ મોરબી જિલ્લા કલેક્ટરની વાત કરવામાં આવે તો મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ હોય, હળવદ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ, એનડીઆરએફ, એસડીઆરએફ સહિતનો કાફલો ત્યાં પહોંચ્યો છે અને હજી પણ શોધખોળ ચાલી રહી છે અને આઠ લોકો હજી પણ લાપતા છે અને તેની શોધખોળ હજી ચાલી રહી છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.